સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે આવેલ અઢી આકરી મેલડી મંદિર ખાતે સર્વે જ્ઞાતિ દ્વિતીય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. લીંબડી એક છોટા કાશી તરીકે જાણીતું શહેર છે, જ્યાં સેવાકીય પ્રવૃત્તિઓ રોજ બેરોજ થતી હોય છે. ત્યારે અઢી આકરી મેલડી મંદિરના શાંતિલાલ બુવાજી તેમજ તેમની ટીમ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકવીસ દીકરીઓને કરિયાવર પણ આપવામાં આવ્યું હતું, જેમાં ફ્રીજ, ટીવી, ઘરઘંટી, વોશિંગ મશીન, સોનાની બુટ્ટી, મંગળસૂત્ર, નાકની ચૂની સહિત તમામ પ્રકારની ઘર સામગ્રી કરિયાવરમાં આપવામાં આવી હતી. તેમજ જાનમાં આવેલા તમામ જાનૈયાઓ માટે ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારે આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં પાંચ અલગ અલગ જગ્યાએથી મહામંડલેશ્વર વઢવાણ ધારાસભ્ય અને મુખ્ય નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા કમલેશભાઈ દશરથસિંહ તેમજ મંદિરના શાંતિલાલ ભુવાજી સહિતના અઢી આકરી મેલડીની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
જય માતાજી.
આ આયોજન છે, કેટલામું આયોજન છે અત્યારે?
શ્રી અઢી આકરી મેલડીમાં સેવા ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ હિન્દુ સમાજની એકવીસ મા બાપની દીકરીઓના દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન છે. આ બીજો પ્રસંગ છે.
આમાં કઈ કઈ સમાજ?
સતવારા સમાજ, કોળી સમાજ, ઠાકોર સમાજ, વણકર સમાજ, પછી વાલ્મીકી સમાજ અને વાળંદ સમાજ.
એટલે કોઈ ભેદભાવ વગર?
ના, કોઈ ભેદભાવ નહીં. સર્વ જ્ઞાતિ સર્વ સંમતિથી આ કાર્ય અમે કર્યું છે.
તમે જે આપણી લીંબડી જે પબ્લિક છે, પ્રજા અથવા સુરનગરની જે છે, એને તમે શું કહેવાય કે સંદેશ આપશો?
હું તો દરેક હિન્દુ સમાજને સંદેશ આપવા માગું છું કે શરીર એક છે, લોહી એક છે, તમારા વિચાર એક કરો અને હિન્દુત્વને જો ટકાવવું હોય તો બધા એક થઈને લડશું અને એક સાથે રહી અને કાર્ય કરશું ને તો આપણે આપણી હિન્દુ સંસ્કૃતિને ટકાવી શકશું.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.